સ્વરાજ આશ્રમ ગૌશાળા ગોજીના લાભાર્થે લોટસ ગ્રુપ બારડોલી દ્વારા આયોજિત નવરાત્રી મહોત્સવ 2024ના ગ્રાઉન્ડનું ખાતમુહૂર્ત આજરોજ બારડોલીના ધારાસભ્ય ઈશ્વરભાઈ પરમારના હસ્તે કરવામાં આવ્યું. ગણેશ ઉત્સવ બાદમાં આદ્યાશક્તિની નવલા નોરતા કરવામાં આવી રહ્યા છે, ત્યારે ઘણા દિવસોથી ખેલૈયાઓ પણ નવરાત્રી પર્વમાં ગરબે ઘૂમવા માટે તૈયારીઓ શરૂ કરી હતી. ખેલૈયાઓની સાથે સાથે હવે ગરબા આયોજકો પણ મહોત્સવની તૈયારી શરૂ કરી દીધી છે. દર વર્ષે લોટસ ગ્રુપ દ્વારા નવરાત્રીનું ભવ્ય આયોજન થાય છે. હવે નવરાત્રી પર્વને પણ ગણતરીના દિવસો બાકી હોય લોટસ ગ્રુપની નવરાત્રી બારડોલી ખાતે આવેલ સ્વરાજ આશ્રમ ગ્રાઉન્ડ ખાતે આયોજન થનાર છે, જેનું આજે બારડોલીના ધારાસભ્ય ઈશ્વરભાઈ પરમારના હસ્તે વિધિવત પૂજા અર્ચના કરીને નવરાત્રી મહોત્સવની તૈયારીની શરૂઆત કરી હતી. સ્વરાજ આશ્રમ ગૌશાળા ગોજીના લાભાર્થે લોટસ ગ્રુપ બારડોલી દ્વારા આયોજિત નવરાત્રી મહોત્સવ 2024ના ગ્રાઉન્ડનું ખાતમુહૂર્ત આજ રોજ બારડોલીના ધારાસભ્ય ઈશ્વરભાઈ પરમારના હસ્તે કરવામાં આવી હતી. જે ખાતમુહૂર્ત કાર્યક્રમમાં બારડોલી નગરપાલિકા પ્રમુખ, ચૂંટાયેલા સભ્યો, બારડોલી નગર ભાજપા પ્રમુખ, યુવા પ્રમુખ, સંગઠનના હોદ્દેદારો અને સભ્યો તેમજ લોટસ ગ્રુપના કાર્યકર્તાઓ હાજર રહ્યા હતા.
લોટસ પરિવાર દ્વારા નવરાત્રિ મહોત્સવના મેદાનનું આજે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે. આજે સરદાર સાહેબની કર્મભૂમિ અને સરદાર સાહેબના સ્વરાજ આશ્રમના આ ગ્રાઉન્ડ ઉપર લોટસ પરિવાર દ્વારા આજે નવરાત્રિ મહોત્સવ થવાનો છે, એનું આજે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે. આજના પ્રસંગે જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રીમતી ભાવિનીબેન પટેલ, જિલ્લા સંગઠનના મહામંત્રીશ્રીઓ, નગરપાલિકાના પ્રમુખશ્રી, નગર ભાજપ સંગઠનના પ્રમુખશ્રી, મહામંત્રીશ્રી, નગર સેવકો અને આ લોટસ પરિવારના શુભેચ્છકો આજે અહીં ખૂબ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. યુવાધન જે માતાની આરાધનામાં આ ખેલૈયાઓ, ભાઈ બહેનો અને આપણા યુવાન યુવતીઓ એ આદ્યશક્તિમાં અંબેમાની આરાધના કરવાના છે અને બારડોલીમાં લોટસ પરિવાર દ્વારા જે નવરાત્રિ મહોત્સવ થાય છે એનું નામ ખરેખર ખૂબ સારી રીતે આ યુવાધનો જાણે છે. આ નવરાત્રિ મહોત્સવ અમારા લોટસ પરિવાર દ્વારા સતત 2016થી આ નવરાત્રિ મહોત્સવ કરવામાં આવી રહ્યો છે. કોરોના કાળના વર્ષ 2020 અને 2021ને બાદ કરતા 9 વર્ષમાંથી આ અમારું સાતમું વર્ષ છે. આ સાતમું વર્ષ નવરાત્રિનું એ સપ્ત રંગોથી ખીલી ઉઠશે અને બારડોલીની જે ભાવિક ભક્તો, જે ખેલૈયાઓ છે, એમને ખૂબ સારું અહીંયાથી આ ધાર્મિક કાર્ય જે નવરાત્રિ મહોત્સવમાં ગીત, સંગીત, માતાના આરાધનાના ગરબાઓ, ગીતો એ પણ અહીંથી ખૂબ સારી રીતે મ્યુઝિક દ્વારા એમને પૂરું પાડવામાં આવશે. અને જે ખેલૈયાઓનો થનગનાટ છે તે દર વર્ષની જેમ આ વર્ષે પણ લોટસ પરિવાર ખૂબ સરસ અને સુંદર આયોજન કરનારું છે.
Hitesh Parikh, Jansakshi news, Bardoli.